આદિવાસી સમાજની કળાને પ્રોત્સાહિત કરવા છોટાઉદેપુરમાં લાઈવ પેઇન્ટિંગ પ્રદર્શનનું આયોજન કરાયું. આદિવાસીઓ માટે આવકનું માધ્યમ પીઠોરા પેઇન્ટિંગ બન્યું. દિવાલ પરથી કેનવાસ પર આવેલા આ પેઇન્ટિંગની માંગ વિદેશમાં પણ વધી છે. પીઠોરા પેઇન્ટિંગ અનેક કલાકારો માટે આદિવાસી સંસ્કૃતિના પ્રચાર સહિત રોજગારીનું માધ્યમ છે. ત્યારે આદિવાસી કલાકારોની આ કલાને બહોળા પ્રસાર અને વેચાણ થાય તે માટે જિલ્લા તંત્ર દ્વારા પીઠોરા પ્રદર્શનનું આયોજન થયું હતું. તો વીસ કલાકારોને કલેક્ટર દ્વારા કીટનું વિતરણ કરીને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા.
ચિત્રકલાનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે. આજે આજના દિવસ નિમિત્તે અમારા છોટા ઉદેપુર જિલ્લાના લગભગ પંદર જેટલા ચિત્ર કલાકાર જે પીઠોરાનું પેઇન્ટિંગ કરે છે એ લોકોના અમે ભવ્ય આયોજન અમે કરેલ છે અહીંયા. અને અમારા તાલુકાના છોટાઉદેપુર તેમજ છોટા કવાંટ તાલુકાના પેન્ટર્સ અહીંયા નિહાળ આવેલ છે અને દરેક પેન્ટર્સ પોતપોતાની આગવી કળા ધરાવે છે.
આજ રોજ દરબાર હોલ ખાતે પીઠોરા ચિત્રકલા અને લાઈવ કોમ્પિટિશનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના જેટલા પણ પીઠોરા ચિત્રકલા સાથે જોડાયેલા મિત્રો છે એ લોકોને આજરોજ આમંત્રણ આપવામાં આવેલું હતું અને એમાં નગરજનોને આમંત્રણ આપી અને આ પીઠોરા ચિત્રકામ સાથે જોડાયેલા મિત્રોને પ્રોત્સાહન પૂરું પડે અને એ લોકો પોતાની જે ચિત્રકલા છે એને વધારે ને વધારે આગળ લઈ જઈ શકે એના માટેના જિલ્લા વહીવટીતંત્ર.